નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજસ્થાનના નવા બનેલા ડેડીવાના જિલ્લાના મકરાણામાં મંગળવારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ અકસ્માતથી બચી ગયા હતા. અહીંયા અમિત શાહનો રથ રોડ પર ઇલેક્ટ્રિક વાયર સાથે અથડાયો હતો. આ પછી શાહને રથમાંથી નીચે ઉતારીને બીજા વાહનમાં બેસાડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ કેન્દ્રીય ગૃહપ્રધાનનો રોડ શો રદ કરવામાં આવ્યો હતો અને તે સમયે સુરક્ષાકર્મીઓ શાહને કારમાં લઈ ગયા અને આગળ વધ્યા હતા. આ મામલે ભાજપના રાષ્ટ્રીય મંત્રી અલકા ગુજરે કહે કે દેશના ગૃહમંત્રી સાથે આવી ઘટના બનવી તે ખૂબ જ નિંદનીય છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સુનીતા પિક્ચરના સમર્થનમાં બપોરે મકરાણામાં જાહેર સભા સંબોધિત કર્યા પછી અમિત શાહ સાંજે પરબતસર તરફ જઈ રહ્યા હતા. મિત્રો, તે દરમિયાન તેને ચોપાલ કાર્યક્રમમાં ભાગ લેવાનો હતો. ત્યારે મિત્રો, રસ્તામાં અમિત શાહનો રથ રસ્તા પર લટકતા વાયરો સાથે અથડાયો હતો. જી હા મિત્રો, ત્યારબાદ અમિત શાહને કારને રોકી દેવામાં આવી હતી અને મિત્રો, તેને અન્ય વાહનોમાં મોકલી દેવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.